આદિ, આદિ, બહાર આવ. આદિ, આદિ!
અરે તમે કોણ છો એ તો કયો.
અરે પણ કોણ છો તમે?
શું થયું ને? આ કોણ છે?
કોણ છું? આદિની ગર્લફ્રેન્ડ છું. અને તું તું તો વચ્ચે બોલતી જ નહીં.
ગર્લફ્રેન્ડ?
જે થયું ને તારા કારણે જ થયું છે. વચ્ચે આવીને મારી જિંદગી બગાડી નાખી છે. ક્યાં છે આદિ? હા, આદિ, આદિ!
એક મિનિટ,
એક મિનિટ.
હું આદિ આદિ કરીને અંદર ઘૂસે? આ અંદર કોણે આવવા દીધી તને?
કે કોણે આદિ એટલે? હક છે મારો ઘરમાં આવવાનો. આદિની પત્ની બનવાની છું.
પત્ની?
આદિની પત્ની આ છે. આદિના લગ્ન થઈ ગયા છે.
હમ તો તમે નક્કી કર્યું ને કે લગ્ન થઈ ગયા છે?
તો
હું નથી માનતી. મારા મતે આદિત્ય મારો ઘરવાળો છે, હતો અને રહેશે. અને જો લગ્ન થશે ને તો અમારા બેયના થશે.
એક મિનિટ, એક મિનિટ. આદિનો બાપ હું છું, એટલે હું જે કહીશ ને આદિ એટલું કરશે, બરોબર? અને આ તારા જેવી છોકરીઓ છે ને, આ પ્રેમને બદનામ કરે છે. નીકળ, આ ઘરમાંથી નીકળ તું.
જો મારું મોઢું નહીં ખોલાવો.
નહીતર
તમને બંનેને આદિત્યએ કહ્યું હતું ને કે લગ્ન કરવાના છે, એક છોકરી છે મારા ધ્યાનમાં, એ હું છું. હું છું એ છોકરી. લગ્ન અમારે કરવાના હતા ને આને લઈને આવી ગયા.
સારું થયું કે તારી સાથે મારા દીકરા આદિત્યના લગ્ન ન થયા. તને તો તને તો મગજ જેવું કઈ નથી. જો તારી સાથે લગ્ન થયા હોત તો મારો દીકરો પણ તારી જેવો થઈ ગયો હોત.
જો વધારે પડતું મારું મોઢું નહીં ખોલાવડાવો.
નહીં તો શું કરીશ?
કેસ કરીશ, પોલીસમાં જઈશ, કોર્ટમાં જઈશ, ગમે એ કરીશ.
આ કરજે, જા. તારે જે કરવું હોય ને કરજે, જા. બાકી આદિત્યને ભૂલી જાજે, બરોબર? જા, નીકળ.
ભૂલીશ નહીં. આદિ, આદિ, આદિ,
મીરા,
અરે
આદિ!
આ શું કરે?
તો શું કરું? ગાંડા ગાંડા છે, ગાંડી છે કે શું?
ગાંડી છું, ગાંડી, ગાંડી છું.
મીરા, મીરા,
અરે પણ આ આ શું કરે તું?
જો મારી પાસે બધા પ્રૂફ છે. તમારા દીકરાના એક એક call recording, messages, videos, photos, whatever.
આ એક નંબરની સાયકો થઈ ગઈ. અને બહાર બહાર કાઢ તું આને.
બહાર કાઢશો મને? બહાર નહીં જાઉં. હું જ્યાં સુધી આદિત્યને મળીશ ને ત્યાં સુધી અહીંયા જ ઊભી રહીશ.
મારી વાત તો સાંભળ મીરા.
આદિત્યને બોલાવો, આદિત્યને બોલાવો, કહ્યું ને મેં.
હા હા, બોલાવી. મીરા, મારી વાત તો સાંભળ. આદિત્યને બોલાવું છું, એની સાથે વાત કરાવું છું. ચાલ તું તું ચાલ ને મારી સાથે બહાર ચાલ.
અહીંયા જ, અહીંયા આવશે આદિત્ય. ચાલશે?
અહીંયા નહીં આવે, અને તને તો ક્યારેય નહીં મળે.
તમે તમે ચૂપ રહો ને બે મિનિટ. હું એનું
નહીં મળે? હા, નહીં મળે. વાહ, શું પ્લાનિંગ છે તમારા લોકોનું? તમને એમ લાગ્યું કે દીકરાના લગ્ન કરાવી દીધા એટલે બસ. ભૂલી રહ્યા છો તમે મને.
મીરા,
પ્રેમ કર્યો છે મેં, અને પ્રેમમાં જો હું બલિદાન આપી શકતી હોય ને તો દસ ગણું પાછું વાળવાની પણ ઓકાત છે મારી.
આને પ્રેમ ન કહેવાય, આને એક તરફી પ્રેમ કહેવાય.
એને સમજાવી દેજો.
આને સમજાય તું?
હું સમજાવું છું, સમજાવું છું, તમે કઈ ના બોલો ને.
એક તરફી પ્રેમ કર્યો, કહું છું કે એક તરફી પ્રેમ કર્યો. તું ભૂલી ના જતી, પ્રેમ કર્યો છે મેં. અને આદિત્ય જો મારો નહીં થાય ને તો આ દુનિયામાં એને કોઈનો નહીં થવા દઉં. જ્યારે ઈચ્છા થાય ને ત્યારે મળવા આવજે. ચેટ્સ, ફોટોઝ, વિડીયોઝ પણ છે મારી પાસે, જે પૂરેપૂરી ગવાહી આપે છે કે તમારા દીકરા અને મારી વચ્ચે કેટલા સુધીના અને કેવા રિલેશન હતા.
એ જેવા હોય તેવા, બધું ભૂલી જા હવે. અને તું પણ તારી જિંદગી નવેસરથી શરૂ કર, જા.
આ કોઈની જિંદગી બરબાદ કરવા નહીં આવે.
શું કરી રહી છે તું? તું શું સાંભળ,
આદિ,
આને લઈ જા, બહાર લઈ જા તું આને.
છોડો મારો હાથ. આદિ, આદિ,
કીધું ને, કીધું ને, ચાલ જા, ચાલ.
માર ધક્કો માર આને, લઈ જા બહાર.
થાપડ પાછી માર, થાપડ પાછી માર, લાગી નથી.
સોરી, એક્ઝિટ
વાગી નથી આમ હરખી, આમ
હરકે
એક્ઝિટ કર દો,
પાંચ આંગળા પડે ને એવી માર.
એકદમ ઓલું જોવું જોઈએ.
એક્ઝિટ એક્ઝિટ કર દો.
ના, એક્ઝિટ નથી કરવાની. ઓલું તમારે યાર તોસડાઈ કરી, તને ધક્કો મારીશું.
ઓર્ડર ઓર્ડર.
અને તમે કહેજો કે ગાંધી છો હું
હા
હા, ઓકે
હું ગઈ.
હા, હું ધક્કો માર દઈશું.
ઓકે,
તમારો હાથ ઊંચો આટલા સુધી આવી જવો જોઈએ.
પછી સાંભળો, એવું હોય ને જો વધારે એગ્રેસિવ થઈ જાય, તમારી ઉપર હાવી થતી હોય ને, તો તમે એકાદા ઢીલું મૂકી શકો કે જો આ અમે સમજીએ છીએ, આપણે છે ને નિરાંતે વાત કરીએ, તું પ્રેમથી બહાર હાલ, આપણે બહાર વાત કરીએ, એમ કહીને મનાવવાની કોશિશ કરશો
ઓર્ડર. હા હા,
હા,
એને. પછી તમે ધીમે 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 ઘરની બહાર કાઢવાની કોશિશ કરશો.
પેલા તમે
એ સેકન્ડ ટાઈમ હો, અત્યારે નહીં.
તમે નમતું લેજો, જીતભાઈ કદાચ ન લે તો હાલશે.
ઓકે, હા, સેકન્ડ ટાઈમ હો, ફર્સ્ટ માં નહીં.
અંદર જઈશ હો, અંદર જઈશ.
અને જો ઈ હાથ ઉપાડવા જાય ને કોક ઉપર, તો તમે હાથ ઉપાડવા જાવ તો
અંદર થઈ જઈશ.
હું જાઉં એટલે ખેંચજે પાછી,
તમે રોકી નાખજો
હા, ઓકે
થપ્પડ મારજે.
ખાલી મારપીટ કે મારું કાલ સવારે કઈ કેસ બેસ થયો તો, એટલે ઈ ડરીને તમે પાછા હાથ નહીં ઉપાડતા.
ઓકે, હા,
હું બોલીશ ગુસ્સામાં ગુસ્સામાં કે કેસ કરીશ, મારી પાસે બધા પ્રૂફ છે ત્યારે. ઓકે, હું અંદર જાઉં ત્યાંથી. ઓકે,
આ થપ્પડ તમારી છે.
હા હા, હું તને ધક્કો મારીશ.
ઓર્ડર. હા, ઓકે.
ચાલ,
ઓકે.
Action.
Rolling and action.